ભરૂચ તાલુકાના ચાવજ ગામે વિકાસની હરણફાળ ભરી છે. ખૂબ મોટા પાયે સોસાયટીઓના નિર્માણ થઈ રહ્યા છે, ત્યારે બિલ્ડરોના યોગદાનથી ચાવજ કેનાલથી ગરમિયા કાંસ સુધીની ડ્રેનેજ પાઇપલાઇન રૂપિયા અઢી કરોડના ખર્ચે બનાવવામાં આવનાર છે, જેનું ખાતમુહૂર્ત તેમજ ગ્રામ પંચાયતના સ્વભંડોળ અને વિવિધ ગ્રાન્ટ હેઠળ સીસી રોડ, પેવર બ્લોક સહિતના સાત કામ તથા જીએનએફસી દ્વારા આપવામાં આવેલ આરો પ્લાન્ટ મળી કુલ સોળ લાખના કામોનું લોકાર્પણ તથા રૂપિયા બે લાખના કામનું ખાતમુહૂર્ત ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે ચાવજ અને રાહડપોરને જોડતી મૂકી અંડરગ્રાઉન્ડ ડ્રેનેજની સમસ્યાનું આગામી ત્રણ માસમાં નિવારણ આવશે, જેનો લાભ તમામ સોસાયટીઓ અને ગ્રામજનોને મળશે. આ પ્રસંગે ભરૂચ જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, સરપંચ સભ્યો, બિલ્ડરો સહિત ચાવજ અને રાહડપોરના ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે રહાડપોર અને ચાવજ ગામને જોડતા જૂનું ગામ અને નવી જે સોસાયટીઓ ડેવલપ થઈ રહી છે એમના માટે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. બે કરોડ અને પંચાવન લાખ રૂપિયાના ખર્ચે આ કામ શરૂ થશે. આગામી ચોમાસા પહેલા ત્રણ મહિનામાં કામ પૂર્ણ થશે. ઘણા લાંબા સમયથી આ વિસ્તાર જે નવો વિકસતો જઈ રહ્યો છે, ત્યાં જે લોકો રહેવા આવી ગયા છે એમની આ ખૂબ અગત્યની માંગણી હતી અને આજે અમે પૂર્ણ કરી રહ્યા છે. આગામી સાત દિવસમાં કામની શરૂઆત થશે. જિલ્લા વહીવટી તંત્રની સંપૂર્ણ મંજૂરીથી લીગલ બધી જ કાર્યવાહી પૂર્ણ કરીને આની કામની શરૂઆત કરવા જઈ રહ્યા છે. સાથે સાથે ચાવજ ચોકડી ઉપર જીએનએફસી દ્વારા જે આરો પ્લાન આપવામાં આવ્યો છે એનું પણ લોકાર્પણ કર્યું છે. ચાવજ ગામમાં અઢાર લાખ રૂપિયાના ખર્ચે જુદા જુદા છ કામનું પણ આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આજે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબનો જન્મદિવસ છે. અમારા ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના ખૂબ યશસ્વી પ્રમુખ, એમના નેતૃત્વમાં ગુજરાતમાં તમામ સ્તરની ચૂંટણીઓ ભારતીય જનતા પાર્ટીએ જીતી છે અને આજે જ્યારે સૌથી હાઈએસ્ટ મતથી આખા દેશમાં સાંસદ બનીને ભારત સરકારના મંત્રી તરીકે કામગીરી કરી રહ્યા છે, ત્યારે જુદા જુદા વિસ્તારમાં જુદા જુદા કાર્યક્રમો કરીને લોકોના આશીર્વાદ એમને મળે અને એમનું આરોગ્ય સારું રહે, કાયમ માટે સમાજની સેવામાં પ્રવૃત્ત રહે એવી શુભેચ્છા આપવા માટે આ વિવિધ કાર્યક્રમોનું આયોજન થયું છે.